એક દી હોમીડો માંગણ જંતર વગાડે છે વેણાગર. મોબારાનો તાર તૂટ્યો, મેન તાર તૂટી ગયો. હોમીડાને સાંભળી ગયું કે કાંઈક થવા બેઠું. અને તેથી પાવાની દેવીએ કીધું, એને યાદ આવી ગયું. તારા કોકે હમાસાર દીધો, હોમીડા હોમીડા, પાવાની દેવી તારી સિવાય નહીં ઊભી રહે. હે કે તારી સિવાય હવે પાવાની દેવી રોકાશે નહીં પાવે. તો કે પાવાની દેવી પાવો મેલીને હિમાલય હાડ ગાળવા જાય છે. અને કદાચ હોમીડા તું આજીજી કર અને કદાચ પાછી વળી જાય તો પાવો હજી વારે છે. અને તેથી હોમીડો માગણ પાવા હામું દોડવા માંડ્યો. મારી પાવા મિત્રો, જગ્યાની માલપા જ્યારે કાં તો પરિબળ વધે, લાકડીનું બળ, અને કાં તો સરી ઢાંકણીએ જેદી રજ સડે ને અને જગ્યાની માલિપા જેદી શેવાળ વળવા માંડે ને તેથી દેવીને એમ થાય કે હવે જગ્યાની માલિપા નથી રહેવું. મારી વસ્તીએ મારી જગ્યાની માલિપા શેવાળ સડાવવા માંડી, હવે જગ્યાની માલિપા નથી રહેવું. જેમ પવાલી દેવીને પતૈયે ઓળખી નહીં, મારી નાચ ઓળખી નહીં. તેથી પાવાની દેવીનો પાલ્યો પકડ્યો પતઈ રાજાએ. તારે ઈ દારૂના કેપમાં દારૂના નશાની માલપા પાવાની દેવીને ઓળખી નહીં. અને તેથી પાવાની દેવીએ કીધું, પતઈ રાજા, મેં તને ના નથી પાડી કે તું મને નહીં ઓળખ, એટલે તને જો આય મારી નાખું ને આવડા સાપા મંદગરના શોખની માલિપા જો મારી નાખું તો મારા પાવાનો ખોટ લાગે, એટલે તને મારવો નથી, પણ હવે મારા પાવાની દેવીને પાવે નથી રહેવું. અને તેથી ઈ પતઈના કર્મે પાવાની દેવી પાવો મેલીને હાલી નીકળી. અને તેથી હોમીડો માંગણ પાવાની દેવીના રસ્તાની માલપા જ્યાં હાલી આવતી ને આડો હોઈ ગયો. અને તેથી પાવાની દેવીના હાથ જોડી કરે છે. એમ મિત્રો, આ મારી ગંગાજી રહી ને એ મારી દેવીના હાથ જોડી કરે ને કર જોડી કરે, રવા રવા વસ્તીના કર્મ હામો જોઈ અને આ જગ્યાએ મેલી જાય. તું તો કરોડો નો પાલનહાર, તારા પાવે નહીં આવે કોઈ. તું અત્યારે પાવો મેલીને હિમાલય જાય તો તારા પાવે કોઈ નહીં આવે, રવા. એટલે મિત્રો, આ મારી નાયત રહી ને ગંગાજી, મારો ગંગાનો ઘાટ. ગમે એવડી વાત હોય, ગમે એવડો વેણ હોય, તેથી મારી દેવી મારી નાતને કહેશે કે મારી નાત, તમે જે કરો ને એ મને દેવીને ગઈ, મને વ્યવહારિયાને ગઈ. તમે જે કરી નાખો આનો ગણમત, આનો હિસાબ, આ વેણને રેણ દઈ દો. જુગ જાય જુગના પાયા જાય. આ વેણને જો તાજો કરવા જાવ તો જગ્યાની માલિકા મને પાવાની દેવી મને ગેલડીને ખોટ લાગી જાય. હવે મારી નાય મારા દાદા પુનિયાઈ મળી આ મારી પાવાની દેવી, મારી લીલાગરી પાયલા ઝરૂખની દેવી, મારી હાથ કાતલિયા પાવાની દેવી, મરી ગયેલી હાથ ને હરઘાતની દેવી, જગબાલિયા બાબાની મોહિત મારી માં ગેવડી. એ મારી માં ગેલડી ગાંડિયા મારની મેલનારી જગબાલિયા પાવાની સખા થઈ મારી પાવાની દેવી ગેલડી. જગદી મારા બાપ પુનિયા પૈયા બી જુબી રહી.
આય મારી નાય, કોઈ મારા હાથડિયા મારા ખાવડિયા કુળની માલિકા મારી વસ્તી ઉપર લાગ્યો લાગ માંડે અને ગેલી હાથડીનો હણખાર લઈ અને આવી નો ઊભી રહું તો તો મને ગેલડીને ખોટ લાગી જાય, મને નાય મને ગેલડીને ખોટ લાગી જાય. હા મળે મારા દાદા પુનિયાની દેવી દીદી હા એક દીવાવડીની જગ્યા ઉપર વાર્તા માંડી ગઈ. મારી પાવાની દેવી, મારી માં ગેલડી, મારી પાવાની દેવી. હા મળે. જાઓ
મારી રાંકની જય મારો વાંગલો એ ભેરું એ મારો વાંગલો ભેરું.
મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી. બાપ મારી માં પાવાની દેવી, મારી માં હગત, મારી દિલિયાના કુળ પાંજીની દેવી, હે મારા બાપ કાળિયાની દેવી. એક દેવ રોગણવતી રાજા દુનિયાવતી રાજા મારા બાપ કાળિયાની ભક્તિ દેવી. મારી વિશ્વાસી દેવી, મારા કાળિયા જેવા હીરા નહીં મળે પાવાની દેવી ગતડી. એ મારી નાઈ હા મળી વડા વડા મારા દાદા કાળિયાની દેવી મારી વિશ્વાસી દેવી હે મારો ભાંગલ નો ભેરુ મારો ગરીબ નો ધણી
મતલબ કાણીના એ કુળ પાણી
બાપ ખિલોરીની જગત ઉપર મારા બાપ સામદાસની દેવી મારા બાપ જેતડાની દેવી એ મારી પાવાની એક દી સામદાસ સુંદરદાસ ના ઉજળા વ્યવહારની દેવી મારા દાદા જેતડાના ધર્મની દેવી મારી પાવાની દેવી મારી ગરીબ દેવી મારી વિશ્વાસી આય મારી નાય એવડી મારી ખિલોરીની જગત ઉપર મારા સામદાસ મારા સુંદરદાસ ના હાડા ત્રણ ટપોરા મારો અને મધરી રાજ્ય પાવાની દેવી વખતે વખતે વાતો ન કરું ને એટલે મને જેતડાની દેવીને ખોટ લાગી જાય મને પાવાની દેવીને ખોટ.
મારી અઢી હજાર રામ લડાઈ એ મારી ગણવતી મારી નાથના ગણપત હિસાબની દેવી.
આય મારી પાવાની દેવી એવડી ખિલોરીની જગત ઉપર તણનો એક સુર કરી અને મારી પાવાની દેવી મારા બાપ સામદાસ મારા બાપ સુંદરદાસની દેવી કે મારી વસ્તી એવડી જગ્યાની માલિપા મને પાવાની દેવીને મને મધરી રાતે યાદ કરો.
મારા દાદા મારી ભાગતી એ રાતની મારા બા મુળાલા ભગવાન દેખની મારા બાપ જેતડાઈ દેવી. મારી હાકરિયા તોડાઈ મારી હાકરિયા તોડાઈ મારા બાપ જેતડાઈ. સુરાનરને કોણ શીખવે અને સુરાહાલ્યા રણ મેદાનમાં એ મારી દેવીના એ આગેવાન મારા વિકાણી કુળના આગેવાન વીરવસરા વીરવસરા.
જા હો જા જા.
આ એ મારા ગરીબ નાથની
બાપ એવા મારા કઠોણિયા કુળ, મારા દાદા ભાણિયા વશરામની દેવી, મારી માં મીંઢીના ઓશિયાળા તપોરાની દેવી. એક દી ગઢડિયાની જગત ઉપર મારા બાપ ભાણિયા વશરામની દેવી કહેશે,
મારા દાદા ભાણિયા વશરામની દેવી, મારા દાદા ભાણિયા વશરામની એક દી મારી માં મીરડી ઓશિયાળા તપોરા મારે જીવઈ આવી ઊભી આવી જોજે જોજે મને જોજે દોયલી વેળા જોઈ વેકલી કઈ ચલી મારી માં વીરલી.
હા મને.
એ.
હા.